સેલારી ગામના સરપંચને ઉપસરપંચના પતિએ ફોન પર આપી ગાળો.
બનાવ એવો હતો કે સેલારી ગામે અમારું એક પંચાયતનું મકાન છે. એ મકાન અમારા ગામમાં નવી ગ્રામ પંચાયત મંજૂર થવાથી હરાજી કરવાની છે. તેમ છતાં બળજબરીપૂર્વક અમારા ગામના હબીબ ઉમર સોઢા, એટલે કે અમારા ઉપસરપંચ ધનભાઈના પતિ, એમણે પોતાના સંબંધીને રહેવા માટે સામાન નાખેલો એવી મને જાણ થઈ, એટલે મેં એ ભાઈને ફોન કર્યો. ફોન કરતાં એમણે મને કીધું કે મા બેન સામે બીભત્સ ભૂંડી ગાળો આપી, જે થાય એ કરી લે ને તું ગામમાં આવ અને હું પણ આવું છું, એવી મારવાની ધમકી આપી. એના પછી અમે જ્યારે એફઆઈઆર કરવા જતા હતા, એમને ખબર પડી એટલે એમનો દીકરો જો બસ સ્ટેન્ડ પાસે અમને રોકી અને વળી પાછી એક ધમકી આપવાની કોશિશ કરી કે તું આ એફઆઈઆર કરીશ તો શું અમને ફાંસી થશે, જ્યાં એફઆઈઆર કર્યો અને તારાથી થાય કરી લે અને તને જાનથી મારી નાખશું, એવી ધમકી આપી. એટલે આ બાબતે અમારે મેં એફઆઈઆર કરી છે. સમસ્ત ગામને ભેગું કરી અને અમે સૌએ એક નિર્ણય લીધો કે આવા લુખા તત્વો સામે એફઆઈઆર અને કાયદાકીય રીતે જે બી કાર્યવાહી થાય એ કરવી જોઈએ, એ મેં નક્કી કર્યું. આટલા દિવસ કોઈ સામે આવતા જ નથી, ગામો ગામ આવી જ હકીકતમાં પરિસ્થિતિ છે. તંત્ર તમને મદદ કરવા માટે તૈયાર હોય છે, પણ સામે આવો. આવા કોઈ લુખા તત્વો કોઈ પણ તમને દબાવતા હોય તો તંત્રને જાણ કરો. તંત્ર અત્યારે તત્પર છે તમને મદદ કરવા માટે. હવે અમે કાયદાકીય રીતે લડત ચાલુ રાખશું. ગામમાં મારા ગામની જનતાને પણ હું કહું છું કે આવા કોઈ લુખા તત્વો તમને કોઈ દબાવતા હોય અમને જાણ કરો, તંત્રને અમે જાણ કરશું. કાયદાકીય રીતે સૌ મળીને લડત લડશું. મારો આ બનાવ બન્યા પછી અમારા ગામના જ અમુક માણસોએ મને કીધું કે અમને પણ આવી રીતના ગાળો આપેલી, અમને પણ આવી રીતના મારેલા. એટલે તમે વિચાર કરો, કોઈ સામે ના આવે એટલે આ લોકોનો ડર કેટલો હશે.